નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha news twenty four channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
અરવલ્લી જીલ્લાના માલપુર મુકામે આજે આમલકી એકાદશીના રોજ ભવ્ય ભાતીગળ મેળો ભરાયો. માલપુરમાં મેળો રજવાડાથી આવતી પરંપરા મુજબ વર્ષોથી આ મેળો માલપુર ખાતે ભરાય છે. મેળામાં વેપાર કરવા માટે આવતા અમદાવાદ સહિતના નાના મોટા ગામોના વેપારીઓ મેળાની આગળની રાતથી જ વેપાર કરવા માટેની જગ્યા રોકતા હોય છે. મેળામાં માલપુર તાલુકા તથા નજીકના રાજસ્થાન રાજ્યમાંથી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને મેળાની મજા માણતા હોય છે. મેળો બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી તાલુકા પંથકની અને સાંજે માલપુર ગામની મોટી સંખ્યામાં મેળો માણવા માટે લોકો નીકળે છે અને નાના મોટા વેપારીઓ આ રીતે ફરી ફરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. Reporter Jayprakash Joshi, Malpur. Sabarkantha news twenty ફોરને subscribe કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા.
ભારતીય સંસ્કૃતિમાં જેનું આગવું મહત્ત્વ રહ્યું છે એવા ભાતીગળ મેળાઓ પૈકીનો એક મેળો અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે આજે આમલી અગિયારસના દિવસે ભરાયો છે. માલપુર તાલુકા સહિત મેઘરજ, મોડાસા, સાથે સાથે અરવલ્લી અરવલ્લીની નજીકમાં આવેલા રાજસ્થાન રાજ્યમાંથી રાજ્યભરના લોકો પણ આજે મેળામાં ઉમટી પડ્યા છે. જુદા જુદા વર્ણના લોકો, જુદી જુદી જ્ઞાતિના લોકો પોતાની દુકાનો પણ લાવી અને આગલી રાતથી પોતે જગા રોકી અને દુકાનો પણ એમણે નાખી છે. અને સનાતન ધર્મમાં ધર્મની જે ઉજવળ કરતા આજનો પર્વ ખૂબ જ મહત્ત્વનો અને ખૂબ જ ઉમદા રીતે ઉજવાઈ રહ્યો છે, જેનું સૌને ગૌરવ છે.
રજવાડા વખતથી ચાલતું આવ્યું પરંપરાગત એવું ઓબલી ઓબલી અગિયારસનો મેળો માલપુર ખાતે ભરાઈ રહ્યો છે. અત્યારે રાજસ્થાન, દાહોદ, ગોધરા, લુણાવાડાથી દૂર દૂરથી વેપારીઓ આવ્યા છે. એક સનાતન ધર્મનું એક પ્રતીક એવું ઓબલી ઓબલી અગિયારસનો મેળો આજે માલપુર ખાતે ભરાયો છે.
ફાગણ સુદ અગિયારસના દિવસે માલપુરમાં વર્ષોથી ભરાતો રજવાડા વખતનો આ મેળો એક સનાતન ધર્મનું પ્રતીક બની રહ્યો છે, જેમાં વર્ષોથી માલપુર નગરમાં આખા ગુજરાતમાંથી જુદા જુદા વેપારીઓ પોતાના પેટ માટે અને આજીવિકા માટે માલપુર નગરમાં આવતા હોય છે. તો આ મેળાનું એક આધુનિક પણ પ્રતિબિંબ બની રહ્યો છે અને આજની પેઢી પણ આ મેળામાં સહભાગી બની અને જુદી જુદી વસ્તુઓની ખરીદી કરી અને આ મેળાનું ઉજવણી કરી રહી છે.
જે ખૂબ જ ઉત્તમ છે અને માલપુર નગરમાં વર્ષે એક વખત જરૂર દૂર દૂરથી વેપારીઓ આવી અને અહીં કમાઈ અને આશીર્વાદ આપી અને વર્ષો સુધી આવા મેળાનું પરંપરા જળવાઈ રહે એવું વચન આપીને જતા હોય છે. ખૂબ ખૂબ સરસ અને.